ગોંડલના રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ જાડેજાને સ્ટેટ મોનિટરિંગ સેલ કેરળના કોચીથી ઝડપી લાવે છે, પરંતુ હવે આ પાટીદાર યુવક અમિત ખૂંટ છે તેમનું જે પ્રકારે તેમણે જીવન ટૂંકાવ્યું હતું તે મામલે તેમના ભાઈએ રાજકોટ પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના વડાના પાસે તેમણે રજૂઆત કરી છે કે તેમને મદદ કરે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગોંડલના રીબડાના જે પ્રકારે આ અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ચકચારી ફાયરિંગની ઘટના બની હતી અને ઘટનાની જવાબદારી હાર્દિકસિંહ જાડેજાએ ઉપાડી હતી અને ત્યાર પછી હાર્દિકસિંહ જાડેજા ફરાર હતો અને તેને શોધવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે કામે લાગી હતી અને 20 દિવસના અંદર તેને કેરળના કોચીથી દબોચી લેવામાં આવે છે અને ત્યાર પછી સુરતના એક કેસમાં તેને સુરતની પોલીસને સોંપી દેવામાં આવે છે. આ ચકચારી ઘટનામાં અનેક પ્રકારના સવાલો પણ ઉપસ્થિત થયા હતા અને જે પ્રકારે રીબડામાં જ પાટીદાર યુવક અમિત ખૂંટે તેમનું જીવન ટૂંકાવ્યું હતું અને તેમની અંતિમ મૃત્યુ નોટ હતી. આ મૃત્યુ નોટમાં તેમણે આરોપ લગાવ્યા હતા Aniruddhsinh Jadeja અને તેમના પુત્ર રાજદીપસિંહ જાડેજા સહિત અન્ય વ્યક્તિઓ પર અને અંતિમ નોટમાં તેમના નામ પણ લખેલા હતા. મામલે ગોંડલના તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો હતો અને ત્યાર પછી આ પિતા પુત્ર છે તે ફરાર છે અને હવે આ અમિત ખૂંટના જે ભાઈ છે મનીષ ખૂંટ, તેમણે સવાલો ઉપસ્થિત કર્યા છે કે તેમના ભાઈ અમિત ખૂંટના આરોપીઓ કેમ ઝડપાતા નથી. જે પ્રકારે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર જે ફાયરિંગની ઘટના બની હતી તેના આરોપી હાર્દિકસિંહ જાડેજાને સ્ટેટ મોનિટરિંગ સેલ 20 દિવસના અંદર કેરળના કોચીથી દબોચી લે છે, તો તેમના ભાઈના જે પ્રકારે જીવન ટૂંકાવ્યું છે તેમની સુસાઇડ નોટમાં જે નામ છે અને તેના આરોપીઓ કેમ નથી ઝડપાતા?
હું રીબડાથી અમિત ખૂંટના મોટા ભાઈ મનીષ ખૂંટ. આજથી 20 દિવસ પહેલા ribda ગામના પેટ્રોલ પંપ ઉપર થયેલા ફાયરિંગમાં આરોપી હાર્દિકસિંહને 20 દિવસમાં જો પોલીસ પકડી લેતી હોય તો મારા ભાઈના આરોપીને 3 મહિનાથી ઉપરનો સમય થઈ ગયેલો છે, તો અત્યાર સુધીમાં પોલીસ મારા ભાઈના અમિત ખૂંટના આરોપીને પકડવામાં નિષ્ફળ કેમ? તો નિર્દિષ્ટ સાહેબને મારી એટલી જ નમ્ર વિનંતી છે કે અમિત ખૂંટના કેસના આરોપીઓને Aniruddhsinh Jadeja, રાજદીપસિંહ જાડેજાને તાત્કાલિક ધરપકડ કરવા વિનંતી.
આમ અમિત ખૂંટના ભાઈનું કહેવું છે કે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી તેમના ભાઈએ જે પ્રકારે તેમની અંતિમ મૃત્યુ નોટમાં જે આરોપીઓના નામ લખ્યા છે તે આરોપીઓને પણ પોલીસ વહેલીમાં વહેલી તકે ઝડપે તેવી પણ તેમણે રજૂઆત કરી છે. આ પાટીદાર યુવકને ન્યાય મળે તે માટે પાટીદાર સમાજના લોકો પણ ભેગા પણ થયા હતા. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.